Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. જર્મેનિયમ 2 સંયોજનો પ્રબળ રિડક્શન કરતા છે, જ્યારે લેડ 4 સંયોજનો પ્રબળ ઓક્સિડેશન કરતા છે. તો એની માટે પહેલા તમારી પોઝિશન જોઈ જાઓ, બરાબર છે? એટલે આ જર્મેનિયમ સમૂહમાં વચ્ચે છે અને લેડ જે છે સમૂહમાં નીચે છે. આપણે જાણીએ છીએ કે સમૂહમાં જેમ નીચે તરફ જતા જઈએ તેમ નિષ્ક્રિય યુગ્મ અસર વધતી જાય અને +4 ઓક્સિડેશન અવસ્થાનું સ્થાયિત્વ ઘટતું જાય ને 4 અને +2 ઓક્સિડેશન અવસ્થાનું સ્થાયિત્વ વધે અને આનું સ્થાયિત્વ ઘટે સમૂહમાં તમે જેમ નીચે જાઓ તેમ. ઓકે મિત્રો, તો એ વાત ઉપરથી આપણે આને સમજાવી શકીએ. GE2, બરાબર છે? હવે એ GE +2 જે છે 2 ઓક્સિડેશન અવસ્થામાં છે, એની સ્થાયી સ્ટેટ તો +4 થશે. તો GE2માંથી GE4માં કન્વર્ટ થશે, તો સ્વાભાવિક છે બે ઇલેક્ટ્રોન મુક્ત કરશે. બે ઇલેક્ટ્રોન મુક્ત કરે એટલે પોતાનું ઓક્સિડેશન કર્યું, પણ સામેવાળાનું શું કરશે? રિડક્શન. એટલે તમારો આ જે થયો, બરાબર છે, જર્મેનિયમનો +2 વાળો એ પ્રબળ રિડક્શન કરતા છે. જ્યારે લેડ જે છે એ સમૂહમાં નીચે તરફ છે એટલે એનું +2 વાળું સ્ટેટ સ્થાયી થશે. એટલે લેડ જે છે +2 અવસ્થામાં સ્થાયી થશે મિત્રો. પણ આપણે લેડ જ્યારે +4 લઈએ તો એ શું કરશે? બે ઇલેક્ટ્રોન મેળવશે અને Pb +2માં જશે. ઓકે, તો આ પોતાનું રિડક્શન કરે છે એટલે સામેવાળાનું શું કરશે? એ સામેવાળાનું ઓક્સિડેશન કરશે, તો પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્ત્યો. તો એ વાત તો આપણને સમજાઈ ગઈ કે આ શું પામે? આ પોતે ઓક્સિડેશન પામે અને પ્રબળ રિડક્શન કરતા તરીકે વર્તે. આ પોતે રિડક્શન પામે અને પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે. પણ કારણ શું થશે? તો સમૂહમાં જેમ નીચે તરફ જશું તો તેમ શું થવાનું છે? નિષ્ક્રિય યુગ્મ અસરને કારણે 4 ઓક્સિડેશન અવસ્થાનું સ્થાયિત્વ ઘટે છે અને +2 ઓક્સિડેશન અવસ્થાનું સ્થાયિત્વ બરાબર સ્વાભાવિક છે વધે છે. તો એવો ઓપ્શન ક્યાં છે? પીબી એ જીઈ કરતાં વધારે વિદ્યુત ધન તત્વ છે, એવું કંઈ નહીં આવે. જી કરતાં પીબીનો આયનીકરણ પોટેન્શિયલ એ ઓછો હોય છે, એ પણ ઓપ્શન નહીં થાય. Pb +2 અને Pb +4ની આયનીય ત્રિજ્યા GE +2 GE +4ની ત્રિજ્યા કરતાં મોટી છે. અને છેલ્લો ઓપ્શન જોઈએ, જીઈ કરતાં પીબીમાં વધુ ઇનર્ટ પેર અસરને કારણે, બરાબર? જીઈ કરતાં પીબીમાં સમૂહમાં નીચે જઈએ તો પીબીમાં ઇનર્ટ પેર ઇફેક્ટ અથવા તો ઇનર્ટ પેર એટલે નિષ્ક્રિય યુગ્મ અસર વધારે છે. જર્મેનિયમ કરતાં લેડમાં નિષ્ક્રિય યુગ્મ અસર વધારે છે. એટલે આ ભાઈ એ પ્રબળ રિડક્શન કરતા અને લેડ ભાઈ એક પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે. એટલે ઓપ્શન કયો સાચો થશે મિત્રો? જવાબ આવશે દિલ્હી, ટી. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે 12મો એમસીક્યુ તેને જોઈએ. ખાલી જગ્યાનો ઓક્સાઇડ ઉભયગુણી છે, બરાબર? ઓક્સાઇડને આપણે જોઈએ તો આઈડિયા આવી જાય કે સમૂહ 14ના, એટલે સમૂહ 14માં CO2, SiO2, SnO2, પેલા GeO2 લઈ લઈએ, SnO2, PbO2, બરાબર છે. આ બધા ઓક્સાઇડ લીધા. હવે એમાં શરૂઆતના ત્રણ ઓક્સાઇડ છે ને મિત્રો, એ એસિડિક સ્વભાવના છે, ત્રણ એસિડિક છે, અને લાસ્ટમાં બે જે છે, છેલ્લા બે, એ ઉભય ગુણધર્મી સ્વભાવ, ઉભય ગુણધર્મી સ્વભાવ ધરાવે છે. આપણને પૂછ્યું છે ઉભય ગુણી કયા છે, તો છેલ્લા બે આવશે SnO2 અને PbO2. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ થશે સી. ઓકે, 14મો એમસીક્યુ, 14મો ક્યાં, 13મો છે, ભૂલ છે, 12મો બરાબર છે. ત્યાર પછી 13મો એમસીક્યુ, સમૂહ 14ના તત્વોમાં કેટેનેશનનો યોગ્ય ક્રમ. કેટેનેશન આપણે ચર્ચા કરી છે, પોતાના જ પરમાણુ સાથે જોડાઈને લાંબી શૃંખલા કે વલય સ્વરૂપોના સંયોજન બનાવવાની વૃત્તિને આપણે શું કહીએ છીએ? કેટેનેશન. અને કેટેનેશનનો ગુણધર્મ મેક્ઝિમમ શેમાં છે? કાર્બનમાં. અને જેમ નીચે જઈએ, બરાબર, સમૂહ 14માં, તો શું થશે? બંધ વિયોજન એન્થાલ્પીના ઘટાડા સાથે કેટેનેશનનો ગુણધર્મ ઘટશે. તો સૌથી પ્રબળ કાર્બનમાં, સૌથી ઓછો લેડમાં ઓપ્શન જોઈએ, બરાબર. અને ઓપ્શનને મિત્રો ધ્યાનથી જો આપણે કર્યું હોય તો એ પણ આપણને ખબર છે કે જીઈ અને એસએનના કેટેનેશનના ગુણધર્મ લગભગ સમાન, આવી નિશાની પણ થઈ શકે ને ઇક્વલ પણ થઈ શકે, બરાબર છે. અને કાર્બનનો સૌથી વધારે છે, એટલે અહીંયા તમે એ ઓપ્શનને બી ઓપ્શન જુઓ, સરખા સરખા આવશે, પણ અહીંયા કાર્બનનો કેટેનેશનનો ગુણધર્મ વધારે છે અને અહીંયા બે વખત આવી રીતના ગ્રેટર ધેન છે, જે વધારે યોગ્ય છે અહીંયાના એક વખતના ગ્રેટર ધેન કરતા. ઓકે, આમાં કાર્બન અને સિલિકોન સરખા આપ્યા છે તો જરાક પણ શક્ય નથી. આમાં એ મુદ્દો ગાયબ છે ઇક્વલ ટુ વાળો, એટલે આ ઓપ્શન બી શક્ય નથી. આ ઓપ્શનમાં કાર્બનનો કેટેનેશનનો ગુણધર્મ મહત્તમ છે, જે અહીંયા યોગ્ય રીતે બતાવેલું છે, એટલે આ 13માનો જવાબ આપણે એ સ્વીકારીશું, ઓપ્શન એ, બરાબર, એ સાચો ઓપ્શન થશે, સાચો જવાબ થશે. 14મો એમસીક્યુ મિત્રો, સમૂહ 14ના તત્વોના MX2 પ્રકારના હેલાઇડની સ્થિરતાનો ક્રમ ખાલી જગ્યા છે, બરાબર. ડાયહેલાઇડ સંયોજનો એની સ્થિરતાનો યોગ્ય ક્રમ આપણે કહેવાનો છે. આ સમૂહ 14ના તત્વો બે પ્રકારના હેલાઇડ બનાવશે, ડાયહેલાઇડ MX2 અને ટેટ્રાહેલાઇડ MX4. હવે જે +2 ઓક્સિડેશન અવસ્થા છે, બરાબર, +2 ઓક્સિડેશન અવસ્થા એ સમૂહમાં નીચે જઈએ તો તેમ તેમ એની સ્થાયીતા વધતી જાય, એટલે ડાયહેલાઇડ સંયોજનોની સમૂહમાં નીચે તરફ જતા સ્થાયીતા વધશે અને સમૂહમાં નીચે તરફ જતા સ્થાયીતા વધશે મિત્રો, એટલે સ્વાભાવિક છે PbX2 જે છે ને સૌથી વધારે સ્ટેબલ હશે, એટલે એ તો આપણને એ ઓપ્શનમાં પણ દેખાય છે, બી ઓપ્શનમાં પણ દેખાય છે ને ડી ઓપ્શનમાં બી દેખાય છે, પણ આ ક્રમ યોગ્ય નથી, એટલે ડી અને સી તો નહીં જ આવે. આ બેની અંદર આપણે જોઈએ ને મિત્રો તો કયું વધારે યોગ્ય છે, તો કાર્બનનો ડાયહેલાઇડ મિત્રો બનતો નથી અથવા બહુ ઓછો બને છે, કારણ કે કાર્બન જે છે એ મોટા ભાગે +4 ઓક્સિડેશન અવસ્થામાં આપણને જોવા મળે છે. અહીંયા CX2 છે એટલે એની સ્થાયીતા બહુ ઓછી છે, એટલે અહીંયા જે આપણને એક વખત આવી રીતના લેસ ધેન લખેલું છે એના કરતાં બે વખત લેસ ધેન વધારે યોગ્ય થશે. એટલે આ ઓપ્શન 14માં બરાબર એ વિકલ્પ એ વધારે સાચો વિકલ્પ કહી શકાય, એટલે આન્સર આપણે એને સ્વીકારીએ. બરાબર છે. નીચે તરફ જતા ગયા તો સ્થાયીતા વધતી ગઈ, તો PbX2 મોર સ્ટેબલ છે, પણ આ સૌથી છે તો આના કરતા આની સ્થાયીતા ઘણી વધારે થવી જોઈએ. 15માં MCQ મિત્રો, નીચેનામાંથી કયા બંધમાં સૌથી વધુ ધ્રુવીય અસર હશે? ઓકે, ધ્રુવીય અસર શેમાં સૌથી વધારે છે તે આપણે નક્કી કરવાનું છે. અહીંયા જે સંયોજનો આપણે જોઈએ અથવા જે બંધ આપણને આપેલા છે, કાર્બનનો ઓક્સિજન, કાર્બનનો બ્રોમિન સાથે, કાર્બનનો સલ્ફર સાથે, કાર્બનનો ફ્લોરિન સાથે, બહુ ઇઝી કહી શકાય તેવો MCQ છે મિત્રો. તો બંધમાં ધ્રુવીયતા એમાં વધારે હશે જેમાં કાર્બન સાથે વધારે વિદ્યુત ઋણ તત્વ જોડાયેલું હોય. આમાંથી કોણ વધારે વિદ્યુત ઋણ છે? બરાબર, ઓક્સિજન, બ્રોમિન, સલ્ફર અને ફ્લોરિનમાં એ તમને કહેવાની જરૂર નથી મિત્રો. તો સ્વાભાવિક છે ફ્લોરિનની વિદ્યુત ઋણતા સૌથી વધારે છે અને સ્વાભાવિક છે એના કારણે બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ વધારે ફ્લોરિન તરફ હશે. બંધ છે સહસંયોજક, પણ ધ્રુવીય સ્વભાવ મિત્રો એમાં જોવા મળશે. આના ઉપર પ્લસ ડેલ અને આના ઉપર માઇનસ ડેલ, અને સૌથી વધુ ધ્રુવીય કયું થશે મિત્રો? આ ડી ઓપ્શન વાળું, એટલે આનો આન્સર થશે ડી. ઓકે, નેક્સ્ટ MCQ પર જઈએ. શું છે મિત્રો? બટર ઓફ ટીન કોને કહે છે? બટર ઓફ ટીન. હવે આ ટીનનો એક ક્લોરાઇડ છે SnCl4, બરાબર, એ ભેજ શોષક ગુણધર્મ ધરાવે છે. બરાબર, ભેજ શોષક એટલે કેવી રીતના મિત્રો? જેમ પેલું મીઠું ચોમાસામાં કેવું ભીનું થઈ જાય, ભેજવાળું થઈ જાય, તેવો આ ભેજ શોષક ગુણધર્મ ધરાવે છે અને એના અનેક હાઇડ્રાઇડ સ્વરૂપો આપણને જોવા મળે છે. જનરલી આ SnCl4 છે એની સાથે 3 ક્યાં 5 ક્યાં 6 અથવા 8 એ પાણીના અણુ H2Oના અણુઓ હાઇડ્રાઇડ તરીકે હોય છે. બરાબર છે. આ સંખ્યામાં 3, 5, 6 અને 8 એમાંથી મિત્રો આ SnCl4 into 5 H2O into કહીએ અથવા તો એની સાથે સજળ છે મિત્રો 5 જે H2O વાળો છે જેની સાથે 5 H2Oના અણુ પાણીના અણુ સ્ફટિક જળ તરીકે જોડાય છે મિત્રો, એને આપણે બટર ઓફ ટીન તરીકે ઓળખવાનો છે અથવા બટર ઓફ ટીન તરીકે ઓળખાય છે. આને નામ કેમ આવું આપ્યું છે? આનું નામ એટલા માટે છે કે આનો દેખાવ મિત્રો બટર જેવો છે. આ butter of tin SnCl4 into 5 time H2O જરાક દેખાવમાં બટર જેવું દેખાય છે, એટલે મિત્રો એને એમ તો ટીનનો ક્લોરાઇડ છે અને બટર જેવું દેખાય એટલે મિત્રો બટર ઓફ ટીન આને નામ આપેલું છે. આ ઓક્સાઇડને ઓક્સી મ્યુરાઇટ ઓફ ટીન એવી રીતે પણ ઓળખાય છે, બરાબર? SnCl4 into 5 time H2 અને મિત્રો બટર ઓફ ટીન પણ કહેવાય છે, ઓક્સીમ્યુરેટ ઓફ ટીન તરીકે પણ ઓળખાય છે. આ ડાઈ કરવામાં, કપડા ઉપર જે ડાઈ કરે એમાં મોર્ડન્ટ તરીકે ઉપયોગી છે. એક કામનો ટીનનો ક્લોરાઇડ છે. SnCl4 into 5 time H2 ને આપણે મિત્રો બટર ઓફ ટીન તરીકે ઓળખીશું. એટલે આન્સર કયો થશે આનો? આનો આન્સર થશે સી. ઓકે, નેક્સ્ટ MCQ પર જઈએ. શું છે એની પછીનો MCQ? તો કાર્બન, સિલિકોન, જર્મેનિયમનો કેટેનેશનનો ગુણધર્મ સ્વાભાવિક છે જર્મેનિયમ કરતા સિલિકોનમાં વધારે છે અને સિલિકોન કરતા કાર્બનમાં છે, એ ઓકે છે. તો C dash C, silicon dash silicon અને જર્મેનિયમ ડેશ જર્મેનિયમની બંધ શક્તિ કિલોજૂલ પ્રતિ મોલમાં અનુક્રમે કેટલી હશે? ઓકે, તો એ પ્રશ્ન સોલ્વ કરવા માટે આપણને સંબંધ ખબર હોવી જોઈએ કે મિત્રો આ કેટેનેશનનો ગુણધર્મ છે, કેટેનેશનનો ગુણ જે છે ને એ બંધ શક્તિ, બરાબર? અહીંયા બંધ શક્તિ શબ્દ વાપરો, તમે બંધ ઉર્જા બી કહી શકો કે બંધ વિયોજન જે છે એના સમપ્રમાણમાં છે. જેનો કેટેનેશનનો ગુણધર્મ વધારે હશે તેની બંધ ઉર્જા વધારે હશે અને જેનો કેટેનેશનનો ગુણધર્મ ઓછો હશે તેની બંધ શક્તિ ઓછી હશે. તો સ્વાભાવિક છે આ પ્રમાણમાં તમને કેટેનેશનનો ગુણધર્મ જોવા મળે છે, એટલે સ્વાભાવિક છે એનો આ જે બંધ ઉર્જાનો ક્રમ કે બંધ શક્તિનો ક્રમ કેવો હશે? તો સૌથી ઓછી બંધ એન્થાલ્પી જી ડેશ જીની હશે, એના કરતા વધારે સિલિકોન ડેશ સિલિકોનની અને એના કરતા વધારે મિત્રો કાર્બન ડેશ કાર્બનની હશે. ઓકે, આ ક્રમમાં હોવું જોઈએ. હવે આ ક્રમમાં હોવા માટે બરાબર છે, પણ અહીંયા તમે ક્રમ જુઓ ને તો ક્રમમાં આના કરતા ઉલટો ક્રમ છે. આમાં સી ડેશ સી પહેલા છે, સિલિકોન ડેશ સિલિકોન પછી છે, એટલે જી ડેશ જી પછી છે. એટલે તમારે શું ધ્યાન રાખવું પડશે? પહેલો આંકડો સૌથી મોટો, પછી છેલ્લો આંકડો સૌથી નાનો. ચલો, પહેલો જવાબ થશે, વિચારો, 167 પછી 180 પછી 348, નહીં જવાબ થાય, યાદ રાખજો, કારણ કે કાર્બન ડેશ કાર્બન પહેલો રાખવાનો છે તો એની બંધ ઉર્જા સૌથી વધારે લેવાની છે. આમાં તો છેલ્લેની વધારે છે એટલે એ ઓપ્શન જવાબ નહીં થાય. ચલો, આ જવાબ થશે નહીં મિત્રો, આ પણ જવાબ નહીં થાય, કારણ કે 348 પાછળ છે, 180 આગળ છે, બરાબર? પહેલો આંકડો મોટો હોવો જોઈએ, સી ડેશ સી વધારે હોવો જોઈએ. ચલો, આ જવાબ થશે તો 348 પછી 167 છે અને પછી 180 છે. આ તો ઘટ્યું પછી પાછું વધ્યું, એટલે આ જવાબ પણ નહીં થાય. તો મિત્રો આપણી પાસે એક જ ઓપ્શન રહ્યો, 348. ઓકે, ત્યાર પછી ઘટીને 180 ને છેલ્લે 167. તો એવી રીતે આની બંધ ઉર્જા સૌથી વધારે આ સી ડેશ સીની થશે, આ સિલિકોન ડેશ સિલિકોનની અને છેવટે આ જી ડેશ જી જર્મેનિયમ જર્મેનિયમની. ઓકે, અને એ જ ઉતરતા ક્રમમાં છે, એટલે એનો અનુક્રમે નીચેનામાંથી કયો ક્રમ હશે? તો ડી ઓપ્શનમાં સેટ થયો મિત્રો, એટલે આન્સર થશે ડી. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. શું છે? CH4, SiH4, GeH4, SnH4. ટૂંકમાં આ બધા આપણને એક કાર્બન એટલે સમૂહ 14ના શું કર્યા છે? હાઇડ્રાઇડ આપેલા છે. હવે શોધવાનું શું છે? સૌથી વધુ બાષ્પશીલ કયું?
આ ચારમાંથી સૌથી વધારે બાષ્પશીલ કયું? તો મિત્રો સિમ્પલ છે, આ ચારે ચાર હાઇડ્રાઇડમાં જે ગલન બિંદુ, અહીંયા તો ગલન બિંદુ કરતા ઉત્કલન બિંદુ જોવું પડશે, કારણ કે આપણે એનું બાષ્પશીલ સ્વભાવ જોવો છે. તો સૌથી ઓછું, બરાબર, ઉત્કલન બિંદુ મિત્રો આ CH4નું છે અને ઉત્કલન બિંદુ પછી આમ વધતું જાય છે. ઓકે, તો સ્વાભાવિક છે સૌથી સરળતાથી બાષ્પમાં ફેરવાય તેઓ કોણ છે મિત્રો? અહીંયા એ મિથેન થશે, CH4. અને મિથેન એમ બી નોર્મલી આપણને વાયુ સ્વરૂપે જોવા મળે છે, બરાબર છે. અને એના કરતા ક્રમશઃ સિલિકોન, જર્મેનિયમ કે ટીનના જે હાઇડ્રાઇડ છે એમના ઉત્કલન બિંદુ વધતા જાય છે. તો સૌથી ઓછું ઉત્કલન બિંદુ મિથેનનું થશે, એટલે સ્વાભાવિક છે સૌથી વધારે બાષ્પશીલ આપણે શોધવાનું હતું એ ઓપ્શન આવશે, મિથેન થવાનો છે. ઓકે, 19માં એમસીક્યુ મિત્રો, મેલેટિક એસિડ એટલે આમાંથી કયો? Benzene hexachloric acid, benzene hexa carboxylic acid, benzene pentacarbonyl acid કે બેન્ઝીન મેટાસલ્ફ્યુરિક એસિડ? પહેલા તો તમને આ મેલિટિક એસિડ યાદ આવવું જોઈએ. ક્યાં આપણે જોયેલો કે ગ્રેફાઇટની જે કાર્બનનું અપરરૂપ છે એને સાંદ્ર નાઇટ્રિક એસિડ જે પ્રબળ ઓક્સિડેશન કરતા છે મિત્રો, એની સાથેની પ્રક્રિયાથી આપણને આ મેલેટિક એસિડ મળતો હતો. ઓકે, અને મેલેટિક એસિડમાં શું હતું યાદ છે? એનું બંધારણ યાદ છે કે બેન્ઝીન રિંગ સાથે 6 કાર્બોક્સિલિક સમૂહ જોડાયેલા છે. કેવી રીતના? તો અહીંયા આ બેન્ઝીન સાથે મિત્રો આવી રીતે 6 કાર્બોક્સિલિક સમૂહ જોડાયેલા છે અને 6 કાર્બોક્સિલિક સમૂહ જોડાયેલા, નામ શું આપશો? બેન્ઝીન હેક્ઝા કાર્બોક્સિલિક એસિડ, બરાબર. મેલિટિક એસિડ એટલે થશે બેન્ઝીન હેક્ઝા કાર્બોક્સિલિક એસિડ, એટલે ઓપ્શન કયો થશે મિત્રો? બી આવશે. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. 20મી એમસીક્યુ મિત્રો, PbF4 લેડનો ટેટ્રાફ્લોરાઇડ, PbCl4 લેડનો ટેટ્રાક્લોરાઇડ, આ બંને અસ્તિત્વ ધરાવે છે, they are exist, મળે છે, બને છે. ઓકે, પણ લેડનો ટેટ્રાબ્રોમાઇડ PbBr4 ને PbI4 અસ્તિત્વ નથી, એ આપણને મળતા નથી. શા કારણે નથી મળતા? તો મિત્રો સમજવા જેવું છે, આ બે મળે તો પેલા બે કેમ ન મળે? તો એનું કારણ આવું છે મિત્રો કે આ ફ્લોરિન F2 અને ક્લોરિન જે છે એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે અને પ્રબળ ઓક્સિડેશન કરતા છે એટલે શું કરશે? આ Pb+2 ને મિત્રો સક્ષમ છે Pb+4માં ફેરવવામાં, અને Pb+4માં ફેરવાય એટલે એમાંથી આપણને Pb, બરાબર છે, Pb સાથે એ આપણને ટેટ્રાફ્લોરાઇડમાં 4 ફ્લોરિન અને Pb સાથે ટેટ્રાક્લોરાઇડમાં 4 ક્લોરિન આવી રીતે થઈ શકે, જોડાઈ શકે. પણ એની સાથે આપણે બ્રોમિન અને આયોડિનની કમ્પેરિઝન કરીએ તો એના કરતા આ નિર્બળ ઓક્સિડેશન કરતા છે. કોણ? આ બે જણા નિર્બળ ઓક્સિડેશન કરતા છે મિત્રો, એટલે એ જે છે Pb+2નું ઓક્સિડેશન કરી શકવાના નથી, એટલે સ્વાભાવિક છે એ PbBr4 અને PbI4 એ આપણને પ્રાપ્ત થતા નથી. પણ અહીંયા જ્યારે એમસીક્યુ ચેક કરીએ ને, બરાબર, વિકલ્પ ચેક કરીએ ને, તો એવું ક્યાંય નથી લખ્યું કે Br2 ને I2 નિર્બળ ઓક્સિડેશન કરતા. તો આપણે આને જરાક અલગ વ્યૂથી પણ જોવું પડે. અલગ વ્યૂથી શું થશે મિત્રો એ પણ આપણે સમજીએ. આમાં લેડ જે છે Pb+4 સ્ટેટમાં છે, બરાબર? લેડ એક સમૂહ 14નું છેલ્લું તત્વ છે અને એની સ્થાયીતા +4 સ્ટેટમાં ઓછી છે, એટલે એને કઈ સ્ટેટમાં જવાની વૃત્તિ હોય? પીબીને +4માંથી પીબી +2માં જવાની વૃત્તિ હોય. બે ઇલેક્ટ્રોન મિત્રો મેળવશે એટલે પ્રબળ ઓક્સિડેશન કરતા છે. એટલે આ શું થશે કે PbBr4 ને PbI4 તમે બનાવો ને તો લેડ જ એનું ઓક્સિડેશન કરી નાખે. લેડ એનું શું કરે મિત્રો? પેલો બીઆર માઇનસ આયન ને આઈ માઇનસ આયનનું ઓક્સિડેશન કરીને પોતે 4માંથી 2 સ્ટેટમાં જતો રહે. એટલે સ્વાભાવિક છે આ સ્વરૂપના આપણને મળે નહીં. તો અહીંયા આપણે એ વિકલ્પને અનુરૂપને આ વિકલ્પને જે આપ્યા છે એના આધારે આપણે જોઈએ તો આનો જવાબ થશે Pb+4ની પ્રબળ ઓક્સિડેશન કરતાની વૃત્તિ. Pb+4 જે છે એનું સ્ટેટ સ્થાયી Pb+2 થશે મિત્રો, એટલે Pb4 Pb+4 પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાને કારણે સ્વાભાવિક છે આ રૂપના આપણને ટેટ્રાહેલાઇડ મળતા નથી. જો આ પ્રકારના હેલાઇડ બનાવીએ તો એ Pb+4 સ્ટેટમાંથી Pb+2 સ્ટેટમાં રૂપાંતરિત થતા હોવાને કારણે આપણને આ રીતના હેલાઇડ મળતા નથી. એનું કારણ શું આપશું મિત્રો? Pb+4ની પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકેની વૃત્તિ. એટલે આનો આન્સર કયો થશે? આનો આન્સર થશે બોમ્બે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે રાસાયણિક ગુણધર્મો ઉપર આધારિત કેટલાક MCQ કર્યા, બરાબર છે? ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.